જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું MOTISINH KARELA YouTube ચેનલની અંદર. ને આપણે જઈ રહ્યા છીએ આપણે વાતમ.
ત્યાં ભરતી મળી છે, પેલા અહીંયા કેમ્પમાં જવું છે.
તો તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાભર ને આપણે હવે જવાનું છે આગળ, ગાડી આવી ગઈ છે તો આપણે હવે જઈશું રોમપુરા જવાનું હ. હવે નક્કી થયું હ, પહેલાં વાતમ કહેતા હતા પણ વાતમ નહોતું જવાનું, આપણે હવે જવાનું થયું રોમપુરા. તો હવે જઈશું રોમપુરા. આ છે ભાભર, ભાભર ચકરો, અમારા વાલ ચકરો કહેવામાં આવે છે, જોઈ શકો છો તમે. અને બતાવું ગાડી, આગળ ગાડી પડી એ લઈને આપણે જવાનું છે રોમપુરા. તો ટાઈસ ભરીને ગાડી આવી ગઈ છે અને હવે આપણે લઈને જવાનું છે ગાડી.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ભાભર ને ભાભરથી હવે જઈશું વાતમ. વાતમ આપણે થોડું કોમ ગાડીનું, તો આપણે ગાડી લઈને જવાનું હે. તો વારી આપણી ગાડી મોટી ટર્બો અને ટર્બો લઈને જવાનું આપણે વાતમ.
તો
તો મળીએ આગળ અને તમને બધું બતાવશું.
Leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon.
ગાડીનું કામ કરે.
The language of
તો મિત્રો આ છે the Fortune hotel. તો મળીએ આગળ.
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by
તો આપણે ઘરે તો મિત્રો આ છે the Fortune અમારા ભાભરની હોટલ ને ગેસ્ટ હાઉસ. અને આપણે છીએ હાલ ભાભર ગેસ્ટ હાઉસ છે. આ પાછળ જોઈ શકો છો તમે. ને
હવે આપણે જઈશું વાતમ. વાતમ જે આપણે ગાડી લઈને જવાનું છે ટાઈસો ખાલી કરવા માટે. સ્કૂલમાં ટાઈસો ખાલી કરવાની છે, એટલે જવાનું છે. સપોર્ટ કરજો તો આપણે આવી ગાડીઓ ખાલી કરવી ના પડે. એટલે જો થોડો સપોર્ટ વધારે કરો તો અમારે આવું કામ ના કરવું પડે. અમે એ ગાડીઓ લઈને ફરીએ, તમે થોડો સપોર્ટ કરશો તો. તો મળીએ આગળ, જે જે સારા કટ આવે એ બતાવશું તમને. જય માતાજી. આવી ગયા છે. હવે જઈશું આપણે આગળ. ગાડી થોડો પાટો તૂટી ગયેલો હોય તો કામકાજ ચાલતું હતું, એટલે જઈશું આગળ. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે. જો આપણે ગાડીનું લોકેશન માર્યું હતું, લોકેશન જો હતું અહીંયા પહોંચી ગયા છીએ. તો રામપુરા ગામમાં ને પાછળ દેખાય ડેરી છે અને આ સાઈડ સ્કૂલ છે. તમે જોઈ શકો છો, સ્કૂલમાં બાળકો રમી રહ્યા છે રામપુરા ગામના, અને સ્કૂલ બહુ સારી છે. હા, આપણે ગાડી લઈને આવી ગયા છીએ. આ છે ગાડી આપણે. આ સાઈડ કોમ ચાલુ હોય તો ત્યાં આપણે ખાલી કરવાની છે ટાઈસ. અને આ છે ડેરી. ડેરી એટલે દૂધ ભરાવવા માટે. ને આ સાઈડ ચાલુ હોય તો આપણે કોમ કરવાનું, હા, ખાલી કરવાની ટાઈસ. તો મળીએ ને પાછળ તળાવ છે, હું તમને બતાવું. આ છે તળાવ, જોઈ શકો, થોડું થોડું દેખાતું હશે.
તો આપણે હવે મળશું કોક સારી જગ્યા આવે અહીંયા બતાવશું તમને. બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. મિત્રો, આ છે રોમપુરા ગામનું તળાવ, જોઈ શકો છો. આપણે તળાવ જોવા આવી ગયા હતા. હોમે છે પુલ, તળાવ જોઈ શકો છો. તમને બીજું બધું પણ બતાવશું. મળીએ આગળ. તો મિત્રો, આ છે ડીઝલ પંપ ને આપણે ભરાવી દઈશું ડીઝલ. વ્લોગર.
सरकारी नौकरी तो हम भी लग जाते साहब, पर आधी पढ़ाई तो ये सोचकर नहीं करी कि हम पढ़ाई करके सरकारी नौकरी लग गए तो मजदूरी कौन करेगा।
તો મિત્રો, ગાડી થઈ ગઈ ખાલી ને આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે. તો જય માતાજી. કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ કરજો અને આગળ નવા બ્લોગમાં.
હા, મારા બાબરના બગડેલા બંકા.